શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ, આપણી ચેનલ Hindu vrat katha, જેમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અષાઢ સુદ તેરસથી તિથિથી લઈ અને અષાઢ વદ ત્રીજ સુધી ચાલતું આ 5 દિવસનું વ્રત એટલે જયાપાર્વતી વ્રત. જયાપાર્વતી વ્રતની કથા જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આપને વિડીયોની નવી માહિતી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. દેહી સૌભાગ્યમ આરોગ્યમ દેહી મે પરમમ સુખમ રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દ્વિષોચહી. બોલો મા દેવી મહાશક્તિ પાર્વતી મૈયા કી જય. મિત્રો, જયાપાર્વતી વ્રત કે જે ખાસ કરી બહેનો કરી શકે છે, કુંવારી બહેનો પણ કરી શકે છે, પરણેલી બહેનો પણ કરી શકે છે. આ વ્રત 5 વર્ષ સુધી લેવાનું છે. શક્ય હોય જ્યાં સુધી આ વ્રત થઈ શકે ત્યાં સુધી પણ લઈ શકાય છે. આ વ્રતનું નામ જયા પાર્વતી છે. સ્વાભાવિક છે, પાર્વતી દેવીની પૂજા થાય છે, સાથે સાથે તેમના પતિદેવ ભગવાન મહાદેવની પણ પૂજા થાય છે. સર્વે દેવોમાં શિવ મહાદેવની પણ પૂજા થાય છે. સર્વે દેવોમાં શિવ પાર્વતી ગૃહસ્થ છે, જેમને સંતાનો પણ છે, જેમનું જીવન અત્યંત સુખમય છે, પ્રેમમય છે. મહાદેવ ભલે તપસ્યામાં લીન રહેતા હોય છતાં પણ દેવી પાર્વતી અને મહાદેવનું ગૃહસ્થ જીવન અત્યંત સુખમય છે. માટે જ ભક્તો દેવી પાર્વતી અને મહાદેવની પૂજા કરી અને સંસારનું સુખ પ્રાપ્ત કરવા માટે પ્રાર્થના કરી શકે છે. માટે શિવ પાર્વતીનું જ હંમેશા પૂજા થાય છે. જ્યારે સૌભાગ્ય પ્રાપ્ત કરવું હોય અને વૈવાહિક જીવનને સુખી કરવું હોય અથવા વિવાહ કરવો હોય ત્યારે પણ શિવ પાર્વતીની પૂજા સર્વપ્રથમ થાય છે. શિવ પાર્વતીનું આ વ્રતમાં પૂજન કરવું જોઈએ. જે બહેનો આ વ્રત કરે છે તેઓ સવારે વહેલા ઉઠી અને સ્નાન આદિથી પરવારી ને વ્રતનો સંકલ્પ કરી પોતે આ જયા પાર્વતીનું વ્રત કેટલા વર્ષ સુધી કરવા માંગે છે અને જેઓને વ્રત શરૂ થઈ ગયેલું છે તેઓ પણ આ 5 દિવસ સુધી વ્રત કરશે એવો સંકલ્પ કરે. આવતા વર્ષે વ્રત કરીશ અથવા ઉજવણું કરવાનું હોય તો આ વર્ષે છેલ્લું છે, હવે હું ઉજવણું કરીશ એ રીતે સંકલ્પ કરે. ભગવાન શિવ અને પાર્વતીનું પૂજન થાય છે. મહાદેવના શિવલિંગની પણ પૂજા થાય છે. બ્રાહ્મણો દ્વારા પણ શિવ પાર્વતીનું પૂજન કરાવી શકાય છે અને જાતે પણ મંદિરોમાં જઈ અને બહેનો શિવ પાર્વતીની પૂજા કરી શકે છે. ભગવાન શિવજીની પૂજામાં ગંગાજળ, બીલીપત્ર, કાચું દૂધ, વિવિધ પંચમેવા, પંચફળ અને ભગવાનને પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય, દક્ષિણા આદિથી પૂજા થાય છે. જો બ્રાહ્મણ દેવ દ્વારા પૂજા થતી હોય અથવા બ્રાહ્મણી પૂજા કરાવતા હોય તો તેમને પણ દક્ષિણા સમર્પિત કરવી જોઈએ. ભોજનમાં 5 દિવસ સુધી મોડું જ ખાવાનું હોય છે, અર્થાત નમકનો, મીઠાનો ત્યાગ કરવાનો હોય છે. આ વ્રત અખંડ સૌભાગ્ય આપનાર છે. vrat ni vidhi પણ આપણને આ વ્રત કથામાં જાણવા મળશે. એટલા માટે આપણે વ્રત કથા સાંભળીએ ત્યારે સાંભળી લેવું જોઈએ કે વ્રતની કેવી રીતે વિધિ કરવી, કે જેમને ખબર નથી પડતી, વ્રતની વિધિનો ખ્યાલ જ ના હોય તો તેઓ પોતાના આડોશી પાડોશીમાં રહેતી બહેનપણીઓ પાસેથી પણ જાણી શકે છે. આ વ્રત અખંડ સૌભાગ્ય આપનાર છે. માટે જ્યારે છેલ્લું વરસ કરીએ આપણે ત્યારે દેવી પાર્વતીને સુહાગની જે સામગ્રી છે તે ભેટ અપાય છે. એમાં ખાસ કરી અને કાજલ અને કંકુની ડબ્બી છે, એ વસ્ત્ર છે, શક્તિ પ્રમાણે આપણે આપી શકીએ છીએ. ઉત્થાપનના સમયે બ્રાહ્મણને ભોજન પણ કરાવી શકાય છે. જેવી આપણી શક્તિ એ પ્રમાણેની ભક્તિ. આ રીતે જયા પાર્વતીનું વ્રત ઘણું સીધું અને સહેલું છે. દેવી પાર્વતી માતાની કૃપા પ્રાપ્ત થાય છે તો ભગવાન મહાદેવ જેમ પ્રાપ્ત થયા માતાને, એ જ રીતે સાચું જીવનસાથી પણ આપણને પણ પ્રાપ્ત થાય છે. જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવ પ્રાપ્ત થાય છે. આ લોક પરલોક સાર્થક થઈ જાય છે. કારણ કે જીવનસાથી જો યોગ્ય મળે ને તો જીવન ઘણું સુખમય નીકળે છે, એ આપણે સૌ જાણીએ જ છીએ. એટલા માટે જ બહેનો આ જયા પાર્વતીનું વ્રત કરે છે, જ્યાં પાર્વતીના વ્રતનો મહિમા ઘણો છે. દેવી પાર્વતીએ સૌપ્રથમ આ વ્રત કર્યું હતું તેમની બહેનપણી જયા સાથે મળી અને તે કથા પણ ઘણી સુંદર છે. આવો આપણે સૌપ્રથમ સાંભળીએ આ કથા, આ જયા પાર્વતીના મહિમાની કથા. ત્યારબાદ વ્રતકથા પણ આપણે સાંભળીશું. બોલો શિવ પાર્વતીની જય. જ્યારે દેવી સતીએ યજ્ઞકુંડીમાં પોતાના દેહને હોમી દીધો, ત્યાગ કર્યો, ત્યારે મહાદેવે સતીના દેહને લઈ આખા બ્રહ્માંડમાં ફર્યું. ભગવાન નારાયણે મહાદેવને આ શોકમાંથી મુક્ત કરવા માટે પોતાના સુદર્શન ચક્રથી સતીના દેહના ટુકડા કર્યા. જ્યાં જ્યાં સતીનો દેહ પડ્યો ત્યાં શક્તિપીઠ સ્થપાઈ. ભગવાન મહાદેવ વિરક્ત થઈ અને તપસ્યા કરવા માટે ચાલ્યા ગયા. ત્યારે અમુક સમય બાદ જ્યારે દેવોને ફરી માતાના આશીર્વાદની આવશ્યકતા પડી, તો દેવોને શક્તિની આવશ્યકતા પડી ત્યારે સર્વે દેવી દેવતાઓએ ભગવાનને પ્રાર્થના કરી કે હે પ્રભુ, માતા મહાશક્તિ જો જન્મ લે તો અસુર કુળનો નાશ થાય અને દેવતાઓ, માનવો, ઋષિમુનિઓ બધાએ અભય પ્રાપ્ત કરી શકે. ત્યારે દેવી પાર્વતી દેવીએ ત્યારે પરમપિતા પરમાત્માએ આશીર્વાદ આપ્યા. હિમાલય અને મેનાએ કઠોર તપસ્યા કરી. શિવ શિવાનું ભક્તિપૂર્વક આરાધના કર્યું. માતા મેનાએ વિવિધ પ્રકારના વ્રતો કર્યા. હિમાલયે પણ દાનની સરવાણી વહેતી મૂકી. આખરે અમુક વર્ષો વીત્યા. પરીક્ષાનો સમય જ્યારે પૂર્ણ થયો ત્યારે મહાશક્તિ મહામાયા જોગમાયા મા અંબિકાએ ઉમાદેવીને દર્શન આપ્યા અને કહ્યું કે હિમાલય પત્ની, હું તમારી ઉપર ઘણી પ્રસન્ન છું. તમે માંગો, હું તમને વરદાન અવશ્ય આપીશ. ત્યારે મેનાદેવી બોલ્યા, હે મા, હે મહેશ્વરી, દેવોનું કાર્ય કરવા તમે જ મારા પુત્રી થાઓ અને રુદ્રપત્ની રૂપે ઐશ્વર્યયુક્ત લીલાઓ કરો. મા અંબિકા તથાસ્તુ કહે અને અંતર્ધ્યાન થઈ ગયા. અમુક સમય પછી દેવી પાર્વતીનો જન્મ થયો. બધું જગત જાણે કે ખીલી ઉઠ્યું, પ્રસન્ન થયું. સતીનો બીજો જન્મ હિમાલયને ત્યાં હિમવાનને ત્યાં પર્વતની પુત્રી રૂપમાં થયો, માટે દેવીનું નામ પડ્યું પાર્વતી. પાર્વતી દેવી જ્યારે ઉંમરલાયક થયા ત્યારે લગ્નના માંગા આવવા લાગ્યા. આ સમયે આકાશવાણી થઈ, પાર્વતી દેવી માટે યોગ્ય પતિ શિવજી જ છે, પરંતુ કઠોર તપ કર્યા સિવાય શિવજીને પ્રાપ્ત ન કરી શકાય. આ આકાશવાણી સાંભળતા જ બધાને આશ્ચર્ય થયું. વળી નારદજીએ પાર્વતીજીનું ભવિષ્ય જોઈ અને હિમાલયને કહ્યું કે હે પર્વતરાજ, તમારી પુત્રી સર્વગુણ સંપન્ન છે, પરંતુ તમે જે પતિ મળશે તે અમંગળ વેશવાળા હશે. તેમના વર સાક્ષાત ભગવાન શિવ જ થશે. જોકે તેમને મેળવવા તપ તો કરવું જ પડશે. તમારી કન્યાને લીધે શંકર અર્ધનારેશ્વર નટેશ્વર કહેવાશે. તમારી પુત્રી શ્યામ છે, પરંતુ શંકરના પ્રભાવશાળી ગૌરવર્ણને કારણે તેઓ ગૌરી નામે પણ પ્રસિદ્ધ થશે. શ્રી નારદજી હિમાલયને કહે છે, હે પર્વતરાજ, તમારે ચિંતા કરવાનું કોઈ કારણ નથી. પાર્વતીજી પૂર્વજન્મમાં ઉમાદેવી એટલે કે સતી જ હતા. એ જ આદ્યશક્તિ અંબિકા તમારે ત્યાં જન્મ્યા છે, માટે સંશય રાખશો નહીં. આકાશવાણી તથા નારદજીની ભવિષ્યવાણી સાંભળીને પાર્વતીજીએ સસ્મિત કહ્યું, હું શા માટે તપ કરું? શિવજીને મારા પર સ્નેહ છે, તેથી તો ગત જન્મથી ભસ્મ શરીરે ચોળી અસ્થિઓ અને રૂઢમાળા ધારણ કરીને ફરે છે. મને એક વખત જોશે એટલે પિતાજી સાથે લગ્નની વાત જરૂર કરશે. ત્યાર પછી એવી ઘટના ઘટી કે બીજે જ દિવસે સમાચાર મળ્યા કે અક્ષયવટ પર ભગવાન શિવ પોતાના ગણો સહિત આગમન કરે છે. હિમાલય અને મેના આદર સત્કાર કરવા ગયા. તેમણે પાર્વતીજીને પણ સાથે આવવા કહ્યું, પરંતુ પાર્વતીજીને અભિમાન હતું એટલા માટે તેઓ માતા પિતાની સાથે ન ગયા. તેમણે એમ ધારી લીધું કે શિવજી મને લગ્ન માટે યોગ્ય પાત્ર ગણશે, તેથી તો અહીં પધાર્યા છે. મેના અને હિમાલયજી શિવજીની પૂજા કરીને પાછા ફર્યા.
પરંતુ શિવજીએ લગ્ન વિશે એક શબ્દ પણ ન ઉચ્ચાર્યો. આથી હિમાલય અને મેનાએ પાર્વતી દેવીને ભગવાન શિવ પાસે મોકલ્યા અને મનાવવા માટે પણ કહ્યું. પાર્વતીજી પોતાની સખીઓ સાથે ત્યાં પહોંચ્યા જ્યાં મહાદેવ હતા. પ્રભુની વિધિ અનુસાર પૂજા કરી પાર્વતીજીએ મનોમન એમ વિચાર કર્યો હતો કે શિવજી સ્વયં પોતાની સમક્ષ સ્નેહનો પ્રસ્તાવ મૂકશે, પ્રેમનો પ્રસ્તાવ મૂકશે. પણ તેમની ધારણા ધૂળમાં મળી ગઈ. એવું કશું જ બન્યું નહીં. ભગવાન મહાદેવ તો મૌન જ રહ્યા અને તપમાં લીન જ રહ્યા હતા. પાર્વતીજીને આથી ખોટું લાગ્યું. હજી પૂરેપૂરો ગર્વ ખંડિત થયો ન હતો, કારણ કે આગલા જન્મમાં સતી દક્ષ પુત્રી હતા. તે દક્ષ અર્થ બુદ્ધિ અને અભિમાની બુદ્ધિ હજી માતામાંથી ગઈ જ ન હતી. તેઓ નિયમિત સખીઓ સાથે શિવજીનું પૂજન કરવા લાગ્યા. ભગવાન મહાદેવ અંતર્યામી છે, સર્વ કાંઈ જાણતા હતા. જ્યાં સુધી દેવી અંદરથી પણ પવિત્ર ન થઈ જાય, તેમની બુદ્ધિ નિર્મળ ન થઈ જાય, ત્યાં સુધી દેવીને કેવી રીતે સ્વીકારવા એ ભગવાન મહાદેવ જાણતા હતા. સુખી લગ્ન જીવન માટે પતિ પત્નીનું એકેય હોવું જરૂરી છે. તેમાં અભિમાન જેવું કોઈ પણ વસ્તુ આવવી ના જોઈએ. ઇન્દ્રદેવને જ્યારે આ વાતની જાણ થઈ ત્યારે ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીના મિલન અર્થે મહાદેવની તપસ્યા ભંગ કરવા અર્થે કામદેવને મોકલ્યા. સતીના દેહાંત પછી શિવજી વિયોગને લીધે શૂન્ય મનસ્કપણે જીવન વ્યતીત કરતા હતા. દેવતાઓએ શિવજીની સહાય મળતી નહોતી, એટલા માટે દેવોએ દેવરાજ ઇન્દ્ર સાથે પ્રાર્થના કરી હતી અને ઇન્દ્રદેવે કામદેવને આજ્ઞા આપી કે તમે માયા રચો જેથી પાર્વતી દેવી પ્રત્યે શિવજી આકર્ષણ અનુભવ કરે અને પાર્વતી દેવી સાથે શિવજી લગ્ન માટે તૈયાર થઈ જાય. પાર્વતીજી સાથે લગ્ન ગ્રંથિએ જોડાશે તો જ તેઓ સતી દુઃખ ભૂલી શકશે અને દેવતાઓ મનુષ્ય સૃષ્ટિનું પણ કલ્યાણ થશે. શિવજી ફરી દેવોનું કાર્ય કરશે. કામદેવ શિવજી પાસે પહોંચે છે જ્યાં શિવજી બિરાજમાન રહે છે. ત્યારે શિવજીને પણ કામદેવની માયાની જાણ થઈ ગઈ. તેમણે ત્રીજું નેત્ર ખોલ્યું, કામદેવને ભસ્મ કરી નાખ્યા. કામદેવની પત્ની રતિ હૃદયદ્રાવક વિલાપ કરવા લાગી. ભગવાન શિવજીના ચરણોમાં ઢળી પડી. પાર્વતીજીએ શિવજીને પ્રાર્થના કરી કે હે પ્રભુ, કામદેવને જીવન દાન આપો. પરંતુ શિવજી તો કૈલાસ જતા રહ્યા. જપ તપથી રીઝે શિવ. હવે પાર્વતી દેવીને થયું કે ભગવાન શિવને રીઝવવા માટે જપ તપ તો કરવા જ પડશે. પાર્વતીજીનો ગર્ભ હવે ખંડિત થયો હતો. તેમને હવે ખાતરી થઈ ગઈ હતી કે શિવજી ક્યારેય યુપ યૌવનથી નહીં રીઝે. સખીઓને પાછી મોકલી દીધી. એ જ વખતે પાર્વતીજી કઠોર તપ માટે નિર્ણય કરે છે.
વર્ષોના તપ જપના કારણે શિવજી પ્રસન્ન થયા અને પાર્વતીજી ભગવાન મહાદેવજીને પતિરૂપે પામી શક્યા. પાર્વતીજી જંગલમાં તપ કરવા ગયા. એ તપ ફક્ત તપ કરવા ખાતર નહીં, પરંતુ આકરા આકરું તપ હતું. જંગલના વૃક્ષો પરથી ખરી પડેલા પાન આરોગી અને તપ કર્યું. પાર્વતીજીએ જે શિખર પર તપ કર્યું હતું તે શિખર ગૌરી શિખર તરીકે પણ પ્રખ્યાત પામ્યું. પાર્વતીજીને વૃક્ષના પાન પણ આરોગવાના બંધ કરી દીધા, તેથી દેવોએ તેમને આપર્ણા નામ આપ્યું. આખરે પાર્વતીજીના કઠોર તપથી પ્રસન્ન થઈ અને શિવજી પાર્વતી સાથે લગ્ન ગ્રંથિએ જોડાયા. જયા પાર્વતીના વ્રતનો મહિમા એવો છે કે આ વ્રત ખરેખર અવર્ણનીય છે, ઘણું પવિત્ર છે, પાપોનું નાશ કરનાર છે. આ વ્રતથી સૌભાગ્યની પ્રાપ્તિ પણ થાય છે. જે રીતે દેવી પાર્વતીએ ભગવાન મહાદેવને પ્રસન્ન કરી અને પ્રાપ્ત કર્યા પતિરૂપે, એ જ રીતે જે બહેનો આ વ્રત કરે છે તેમણે પણ પોતાનો મનગમતો પતિ પ્રાપ્ત થાય છે અને જીવન સુખમય રહે છે. બોલો શિવ પાર્વતીની જય. તો મિત્રો, આપણે સાંભળી જયા પાર્વતીની મહિમા કથા. હવે આપણે આ વિડીયોમાં આગળ સાંભળીશું જયા પાર્વતીની વ્રત કથા, કે જે વ્રત કથાને સાંભળી અને ભગવાન શિવ પાર્વતીની કૃપા પ્રાપ્ત થાય છે અને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. દેવી પાર્વતીના આશીર્વાદ જીવનમાં પ્રાપ્ત થાય છે. એવી આ સુંદર કથા છે. તે કથા સાંભળીએ. એ કથા અનુસાર એક ગામમાં વામન નામના બ્રાહ્મણ અને તેની પત્ની સત્યા રહેતા હતા. આ બ્રાહ્મણ અને તેના પત્ની એ ધર્મપરાયણ, સત્યનિષ્ઠ અને પ્રભુ ભક્તિમાં શ્રદ્ધા રાખી અને જીવન જીવતા હતા. વામન એ સત્ય સર્વ વાતે સુખી, પણ સવા શેર માટીની તેમને ખોટ હતી. તેથી સત્ય ખૂબ જ દુઃખી રહેતી હતી અને તેને મનમાં ને મનમાં વિચાર કર્યા કરતી હતી કે અરે ભગવાન, હે ભોળા પ્રભુ, બધું જ સુખ છે પણ સંતાન સુખથી અમને વંચિત કેમ રાખ્યા? હે ભોળાનાથ, દયા કરો, દયા કરો. આમ સત્ય રોજ ભગવાનને વિનંતી કરતી, પણ તેની આશા પૂરી થતી ન હતી. એવામાં એક દિવસ નારાયણ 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 કરતાં કરતાં તંબુરો હાથમાં લઈ અને કરતાલ વગાડતા નારદ મુનિએ તેમને ઘેર પધાર્યા. સત્ય અને વામનને બંને નમસ્કાર કર્યા અને નારદજીનું સ્વાગત કર્યું. યથાશક્તિ વિધિ પ્રમાણે પૂજન કર્યું અને પ્રણામ કર્યા અને ત્યાં જ ઊભા રહ્યા. ત્યારે નારદજીએ તેમને આશીર્વાદ આપ્યા અને સત્યાના મુખની સામે કે જે ચિંતાથી ઘેરાયેલું હતું, સત્યને જોઈને નારદજી કહે છે, હે સત્યા, આ ઉદાસીનનું કારણ શું છે? ત્યારે સત્યાએ બે હાથ જોડી અને નારદજીને કહ્યું કે હે દેવશ્રી પ્રભુ, કૃપાથી અને આપ જેવા સંતોના આશીર્વાદથી સુખી છીએ, પણ સવા શેર માટીની ખોટ છે.
કૃપા કરી આપ અમને સંતાન પ્રાપ્તિનો કોઈ ઉપાય બતાવો. ત્યારે નારદજીએ સત્યની વાત સાંભળી અને કહ્યું કે વામન, હે સત્યા, સાંભળો, અહીંયાથી દક્ષિણ દિશામાં એક જંગલ આવશે. આ જંગલ બીલીનું જંગલ છે અને ત્યાં ભગવાન સદાશિવ સુકાયેલા બીલીપત્રના પાનના ઢગલામાં ઢંકાઈ ગયેલા છે. ત્યાં ભગવાન મહાદેવનું શિવલિંગ છે જે ઘણા સમયથી અપૂજ્ય છે. ભગવાનની પૂજા ત્યાં જઈને કરો, સેવા કરો, ભજન કરો, પ્રભુનો જાપ કરો. ભગવાન સદાશિવ તો ભોળિયા છે, ભગવાન છે, તમારા પર તમારી ભક્તિથી પ્રસન્ન થઈ જશે અને તમારું જે કંઈ પણ દુઃખ છે તે દૂર થઈ જશે, માટે ત્યાં જાઓ. આમ કહી અને નારદજી તો નારાયણ નારાયણ કરતા પોતાના માર્ગે ચાલ્યા ગયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી નારદજીના વચનો ઉપર વિશ્વાસ રાખી અને દક્ષિણ દિશા તરફ ચાલ્યા. ઘણી દૂર નીકળી જતા બીલીનું જંગલ દેખાયું. જંગલમાં આગળ જતા એક સ્થળે બીલીના સૂકા પાંદડાનો ઢગલો દેખાયો. પછી તો બંને પતિ પત્નીએ બીલીપત્ર દૂર કરી અને જોયું તો ભગવાન સદાશિવનું સુંદર શિવલિંગ જે ઘણા વખતથી અપૂજ્ય રહેલું દેખાયું. આજુબાજુની જગ્યાઓ તેમને સાફ કરી અને બાજુમાં નાની એવી ઝૂંપડી બાંધી અને બંને જણા ત્યાં રહેવાનું નક્કી કર્યું. ખરા અંતકરણથી ભગવાનની સેવા પૂજા કરવા લાગી. આમ કરતાં કરતાં ઘણા દિવસો વીતી ગયા. એકવાર વામન ભગવાન માટે ફૂલ લેવા માટે ગયા અને ત્યાં રસ્તામાં તેને કાળિયો નાગ કરડ્યો. સર્પદંશથી તત્કાળ તેનું મૃત્યુ થઈ ગયું. આ બાજુ સત્યા પોતાના પતિની આવવાની રાહ જોઈ રહ્યા હતા. બેઠેલી ઘણો સમય વીતી ગયો છતાંય વામન આવ્યા નહીં. તેથી તેની પત્ની સત્ય તેને શોધવા ચાલી. ચાલતા ચાલતા રસ્તામાં જ્યાં વામન મૃત્યુ પામ્યા હતા ત્યાં પહોંચી. ત્યાં આવીને જોયું તો પોતાના પતિને સર્પદંશ થયો છે અને તેનું મૃત્યુ થયું છે તે જાણીને સત્યને અપાર દુઃખ થયું. એ તો ચોધાર આંસુએ રડવા લાગી. પાર્વતીજીએ જાણ્યું કે બ્રાહ્મણ પત્ની રડે છે અને પોતાના ભક્ત માથે દુઃખ આવ્યું છે, એટલે પાર્વતી દેવીએ પોતાના પતિ ભગવાન મહાદેવને કહ્યું કે હે પ્રભુ, આપણા ભક્તો ઉપર ભીડ આવી પડી છે અને તે મારાથી સહન થતું નથી, માટે ચાલો આપણે તેની પાસે જઈએ અને તેના દુઃખને દૂર કરીએ. આમ કરી પાર્વતીજી અને ભગવાન શિવ જ્યાં વામન અને સત્ય હતા તે જંગલમાં આવ્યા. મા પાર્વતીએ ભગવાન ભોળાનાથને પોતાની સન્મુખ પ્રગટ થયેલા જોઈને સત્ય એકદમ ઊભી થઈ ગઈ. મા પાર્વતીને બે હાથ જોડી અને પગે પડી રડવા લાગી. માતાજીની સ્તુતિ કરી અને વિનંતી કરી કે હે મા, મારા પતિદેવને જીવિત કરો. હે મા, આપ તો જાણો છો કે મારો આધાર મારા પતિદેવ છે, તેમના સિવાય હું જગતમાં જીવી શકું તેમ નથી. આટલું કહેતા કહેતા સત્ય કરુણ વિલાપ કરવા લાગી. સત્યના માથે હાથ ફેરવીને જગદંબામાં પાર્વતીએ કહ્યું કે બેટા, રડ નહીં, ભગવાન ભોળાનાથ સૌ સારાવાના કરશે. આમ કરી તેણે વામનજીના નિર્જીવ દેહ પર હાથ ફેરવ્યો કે તુરંત જ વામન આળસ મરડી અને ઊભા થઈ ગયા. જ્યાં તેની નજર શિવ પાર્વતી ઉપર પડી તે તરત જ વામન સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા લાગ્યા. પાર્વતીજીએ અને શિવજીએ બંને પતિ પત્ની આશીષ આપતા કહ્યું કે અમે તમારી અપૂર્વ ભક્તિથી પ્રસન્ન થયા છીએ, માટે હે બ્રાહ્મણ દંપતી, હે વામન, હે સત્યા, તમે વરદાન માંગો, બોલો શું જોઈએ છે? ત્યારે સત્ય કહે છે, હે મા, આપની દયાથી દરેક પ્રકારનું સુખ છે, માત્ર સંતાન સુખ વંચિત છીએ. કૃપા કરી અમારે ત્યાં સંતાન થાય તેવું વરદાન આપો. પાર્વતીજીએ સત્યને કહ્યું કે જરૂર સંતાનનું સુખ મળશે, પણ જો હું કહું તેમ કરો તો અવશ્ય તમારી મનોકામના પૂર્ણ થશે. ત્યારે સત્યાએ કહ્યું કે મા, આજ્ઞા આપો. ત્યારે માતાજીએ કહ્યું કે સાંભળ સત્યા, અષાઢ માસના શુક્લ પક્ષની તેરસના દિવસથી તું મારું જયા પાર્વતીનું વ્રત કરજે તો તારી આશા પરિપૂર્ણ થશે. અષાઢ માસની સુદ તેરસથી વ્રત લેવાનું અને અષાઢ વદ ત્રીજના દિવસે આ વ્રતનું ઉજવણું કરવાનું હોય છે. 5 દિવસનું આ વ્રત હોય છે. એકટાણું ભોજન લેવું, મીઠા વગરનું મોડું જમવાનું. પાંચમા દિવસે ઉજવણું કરી અને શક્તિ પ્રમાણે વસ્ત્ર આદિ સૌભાગ્ય અલંકારો આપવાના હોય છે.